હત્યાના પ્રયાસના ગુનામાં પોતાની તરફેણમાં કોર્ટમાં જુબાની આપવાની લઈ વકીલ પર ધારિયા વડે હિંસક હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનાર માથાભારે પિતા પુત્રને UTRAN POLICE ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. UTRAN POLICE પાસેથી મળતી માહિતી મુજબ ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સપન બંગલોઝમાં રહેતા વૃદ્ધ વકીલ ખુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભ સોલંકી કઠોર નજીક આવેલ કામરેજ ટોલ નાકા પાસે માનસરોવર એપાર્ટમેન્ટમાં રહે છે. તેઓ ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે કઠોરમાં જ આવેલ રાધાકૃષ્ણ સોસાયટીમાં રહેતા પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયાએ ધારિયા વડે હુમલો કરી ભાગી ગયા હતા. વાત એમ છે કે વર્ષ બે હજાર વીસના જૂન મહિનામાં વીસમી તારીખના રોજ ખુશાલભાઈના જાતિભાઈ અરવિંદ વલ્લભ સોલંકી ઉપર અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હતું. આ પ્રકરણમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી એક્ટ અને આર્મ્સ એક્ટ હેઠળ નોંધાયેલી ફરિયાદમાં સૌરભ સાક્ષી છે. હાલ આ કેસમાં પ્રકાશ જામીન મુક્ત છે, પરંતુ કોર્ટમાં પુરાવા ઉપર ચાલી રહેલા કેસમાં પ્રકાશ છેલ્લા કેટલાક સમયથી સાક્ષીમાંથી ખસી જઈ પોતાનું ફેવરમાં સાહેદી આપવા માટે સૌરભને ધમકી આપતો હતો અને બે દિવસ પહેલા સાંજે હિંસક હુમલો કર્યો હતો, જે હુમલામાં માથામાં ઉપરાછાપરી બે થી ત્રણ ઘા ઉપરાંત કાન, કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઈજા થઈ હતી અને હાલ કાપોદ્રા વિસ્તારની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો જીવલેણ હુમલાની ઘટના બનતા UTRAN POLICE ગુનો નોંધી UTRAN POLICE પ્રકાશ અને તેના પુત્ર આયુષની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
UTRAN POLICE સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.